મિત્રો, આપણે હવે ગિરનારથી નીકળી ગયા છીએ અને હાલ સાસણ ગીરમાં છીએ. લગભગ અહીંથી 20 કિલોમીટરનું બોર્ડ બતાવે છે, પણ આ બધો એરિયા એરિયો જ ગણાય છે. આ બધું જોઈ લો, બધું પાછળ મસ્ત તળાવનું બધું હોય તો ફોટા પાડાયું હતું, એટલે ઘણી વાર ઊભા રહ્યા છીએ આપણે. અને મસ્ત વાયરો આવે છે. આ બાજુ દિલીપે બ્લોગ ચાલુ કરી દીધો, પેલી બાજુ ભૂપતજીને ઊભા છે, જોઈ લો. અને પેલી બાજુ જહાતા કરીને મંદિર છે એક, અને આ બાજુ પહાડો છે, વચ્ચે એક લગણ બે બેઠી છે. શું કેવું પૌવા તાણે લલિતભાઈ રહી ગયો. અમારે લલિતભાઈ આખા વાટમાં કોઈ બોલતા નહીં છે, ચમ બોલતા નહીં ખબર નહીં, પણ ઓછું બોલો લલિતભાઈ યાર. જો માછલી કદાચ દેખો તો હું બતાવું, જો પાણી કદાચ દેખો મારા કેમેરામાં તો જોઈ લેજો.
આગલો કેમેરો દેખાય જ નહીં.
દેખાય હું ના દેખાય, ટગલો હી તો
ટગલો ટગલો હાવ નજીક આવી ગયો.
હાવ નજીક એમ.
આપણે મોમાના મંદિરે પણ આવી જ છે.
આટલી બધી નહીં યાર.
આટલી ઓનથી વધારે.
ના ના ના,
ખાડો પડે એના કારણે આટલી બધી નહીં.
આટલી બધી નહીં યાર.
તું એકદમ નો આય ખાલી.
હું આવું છું આપણા ગામના તળાવમાં, હું નહીં આવતો. નજારો અમે કદાચ વેકાણ લલિત આટલા સિંહ જોવા મળે, મગર જોવા મળે, કદાચ સિંહ તો ના મળે. તો હવે આપણે હાલ વેકાણ આવી ગયા છીએ અને હવે ચી બાજુ આપણે જવાનું છે સોમનાથ. તો સોમનાથનું લોકેશન તમને બતાવીશું અને વચ્ચે બીજો કોઈ સારા લોકેશન આવશે તો એ બતાવતા રહેવું. તો કન્ટિન્યુ જોડે રહેજો બ્લોગમાં. ઓકે.
સોમનાથનો મોબાઈલ લઈ જવા છે. અમારે એકદમ વિપુલના ખાલી ઇયરફોન હતો ને, તો વિપુલને ઇયરફોન વિપુલે આપી દીધો.
ઓવે, સોમનાથ મંદિરની અંદર મોબાઈલની એન્ટ્રી નહીં, એટલે બહારથી કદાચ લોકેશન બતાવીશું.
વિપુલ બેઠો અમે.
વિપુલમાં બે બે ખુલ્લા દરવાજા.
તો પણ વાપરતો વિપુલ તો હું બધું મારે શું જવાનું.
દરવાજા રાખો યાર, ઉભા રહ્યા તો ભાઈ અમે વેકણ જ ઉભા. તો વિપુલ એડિટિંગમાં વ્યસ્ત થઈ ગયો એટલે કોઈ હાર્યો પૂરું કરે એમ નહીં, બરોબર. એને એવું છે કે હમણાં ગુલીન દિલી પહેલા વિડીયો નાખી દે.
ના, એવું નહીં, વિડીયો એડિટિંગ થઈ ગયો.
એવું
હાલ જો એક્સપોર્ટિંગ ચાલુ, હવે ચાલુ એક્સપોર્ટિંગ આપણે વિડીયો ઉતારીએ ને તો એક્સપોર્ટિંગ કેન્સલ થઈ જાય.
બરોબર.
ચાલુ તોય ચાલુ છે વિપુલે.
પેલો દિલો ચાલુ એક્સપોર્ટિંગમાં વિડીયો શૂટિંગ કરે તો એક્સપોર્ટિંગ ચાલુ છે એને. તો આપણે થોડી વાર રનિંગ કન્ટિન્યુ કરીએ વિડીયો. તો હવે આપણે હે ને આ ચી બાજુ જઈએ જો ફાઇનલ ખબર નહીં, પણ આ બધું જોઈને બધા બેઠા છે ગાડીમાં અને હાલ ફરી જઈએ છીએ.
જમવા જાવ ભાઈ. જગ્યા હોય તો
આ બધું જોઈ લો. લલિતભાઈ થોડી કષ્ટી લઈ લેજો.
એટલે ગુરુ તું ઉતાર તો હું બંધ કરી દઉં, એમાં શું હોય?
હા.
તું ઉતાર, હું બંધ કરી દઉં.
ચમ ભાઈ?
ખાવાની બે જણ ઉતાર દો.
પેલું આવ્યું.
યાર, સાચું કહું કે વિપુલ? હા, સાચું કહું, એક તો હળવો કેમેરો કામ કરતો નહીં ને, એમાં છેલ્લે બેઠો, એમાં છેલ્લે બેઠો.
કંટાળો આવે નહીં.
ઉતારજે એમ
જંગલમાં ઉતાર્યા એમ ને.
બોલજે બાબા.
હા, તો આપણે કુલીના બ્લોગમાં આયા છો એકણા સાસણ ગીરની અંદર,
પણ આનો કેમેરો નહીં, પેલો કેમેરો આગળનો.
કમ્પ્લીટ. હા, હોરે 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 બોલવા દે.
બરોબર?
ઝાડા ઉપર જોવાનો, દીપડા હોય, ઝાડા ઉપર દીપડા હોય, દેખાય નહીં.
આગળની
આગળનું લોકેશન આવે.
હા, તો ભાવભાઈ બતાવું, આ ભૂપત કાકા બતાવું.
ભાઈ,
હા,
મને મને મને
ઝાડા ઉપર દેખ્યો
દીલો
જો ઝાડા પર દીપડા આગળ ના જોઈ લો,
અને સાઈડમાં જોવો, આગળ ના જોયું તો સાઈડમાં કોઈક દેખાશે.
આગળ ના જોઈ રહ્યો,
કોક દેખાશે.
હવે હું જુઠ્ઠી જવાબ
નકા આગળ તો ટાટા સફારી આવે છો.
એ આઈ થાર રોક,
આ રોક આવે.
થાર રોક ડપટું, આ તો નેની એ ભટુડું હોય.
થાર રોક નહીં એની. જો આરોટેલા છી
આ જો સી, આ ભૂંડ.
અલ્યા હાથી આવટેલો, હાથી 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 આવટેલો બહુ જગા.
હા, ત્યાં તો
હા, જો હાથી. આ પેલો જાય જો હાથી.
એની ગાડી લઈને તો ના આવે ભૂગોલ હો.
હે,
વરના લઈને ના આવે.
ભાઈ ભલે નું ભલે
તો આ બધા બલેનો લઈને તો આયા,
એ પણ એ તો બીક મારે તો આયા પછી આયા શું કરે
બલેનો પગડી ફાડી નાખે.
પાછું ફાળવા. એ પેલો નહીં બેઠો વાઘમાં, એ બેઠો એવું લાગ્યું
તો હા,
હા,
મને.
બોલે
ના પેલો રહ્યો તો તમે જોવો, અમે આપણો વાઘ બેઠો છે.
ચો લે
આરે વાઘ, આરે વાઘ, વાઘ, વાઘ.
પેલો આ તો તમે જોઈ લો, આપણો સામે વાઘ બેઠો છે.
એ તો ભૂંડ છે.
અરે બેઠો
પેલા જે પેલા બાઈક વાળાનો વિડીયો આવે ને, એ આવા રસ્તા
એ આરે રસ્તો, આરે રસ્તો આવો જ હોય, શિયાળનો રસ્તો હોય.
એ આરા રસ્તા
કે ભાઈ
બાઈક વાળા સી આવતા હોય, બાઈક વાળા નીકળતા હોય
આપણા એ હા, એ આરા
રાતના રાતના.
રાતના.
રસ્તા.
આ નક્કી ભાઈ લલિત શું લખ્યું?
એટલે આ બેહર્યું બચ્ચું જો.
આ શું લખ્યું?
લાયન,
શેર કા શાવક શેરનું બચ્ચું.
Lion club.
Location બહુ મસ્ત આવ્યું.
આવડા મોટા જંગલમાં એક એક જનાવર ગણેલું હોય, ધન કહેવાય.
હા,
હા હા, લોકેશન વ્યૂ હોય.
લોકેશન ઉધી હોય જનાવરનું. આવી જો
ડ્રીમ ગીર.
એ ગાડી અંદર જ્યાં એક અંદર, આ ગાડી અંદર જ કઈ દીધા.
અંદર એ પેલી છે
પેલી આગળની ગાડી વાળી દીધો.
ના ના, વ્હાઈટ ગાડી હતી.
એ ઓમ જો ઓમ
ઓ અંદર છે
એ આગળ કોઈ ગાડી સાઈડમાં ઊભી છે, અંદર વાળા હે.
આ રેસ્ટોરન્ટ જ છે.
આ બધા અંદર રિસોર્ટ આવ્યો છે.
એક અંદર સીટો પણ દેખાય.
એના માટે પેલી સફાઈ લઈ જાય ત્યારે હતી ને, એ જંગલમાં ઠેઠ અંદર લઈ જાય.
આ એ કશો વાંધો ના આવે,
જે મકા ટોળા હોય ને શ્રવણ, એ મકા લઈ જાય ઠેઠ. એ આપણી ગાડીઓ ના જોઈતી આગળ. હા,
એલાઉડ ના હોય ભાઈ.
સીધે સીધા માં ખાલી.
બધી પબ્લિક પછી
ગોવા
આપણે જે ખર્ચા માટે પૈસા કાઢ્યા ને એ બધા દંડ ભરીને જતા રહ્યા.
જોખમ આવી જાય. આ રેસ્ટોરન્ટ
જમવાનું મારા જમવું.
આ બાજરી રોટલા બને તો આ બને તો બાજરી રોટલા
ના, ભૂખ નહીં બુઆ કાકા,
ભૂખ નહીં યાર, હાલ જમીન કરવાનું.
બુઆ કાકા
આ દેશી બને છે, છે ને
હા,
ભૂખ નહીં યાર.
દેશી?
હા, પૂછી ભૂખ નહીં બાબા, ભૂખ છે?
ના બિલકુલ, આ તો પેક થઈ ગયું.
હા, પેક થઈ ગયા. હા,
સાવ દેશી ખાવાનું, સાવ દેશી,
આપણે દેશી જ ખાઈએ, હાવ દેશી કેવું હોય,
હું તો કોઈ બોલ્યો તો વિવાદ થઈ જાય.
સાવ દેશી ખાવાનું છે.
એટલે બોલ.
હાવ દેશી કેવું હોય પછી.
હું એમ નહીં, હું કે ખાવા વિશે બોલ્યો તો વિવાદ થઈ જાય.
ના, તું તો બોલતો જ નહીં, કેમ
જો સર, સાવ દેશી ખાવાનું છે.
એટલે જ કહું.
કે તમે જોઈ લીધો હોય.
તપેલા ભરેલા જ પડ્યા છે, ત્રણ જાતના તપેલા છે.
ખાવું શાક રોટલો ખાવું બેટા?
લે હા.
આ લઈ.
શાક રોટલો ખાવું? ટ્રાય લઈ લઈએ.
હા, હાલ નહીં ખાવું યાર.
ચોક અંદર જઈને ખાઈ.
તો આપણે જતા હતા સોમનાથ બાજુ અને વચ્ચે જમવા માટે બેઠા હતા. જોઈ લો, હાલ જમવાનું ચાલુ છે. આ બાજુ દિલીપ જમવા બેઠો છે, આ બાજુ બાબા જમવા બેઠા છે અને પાછળ મસ્ત વરસાદ ચાલુ થઈ ગયો છે. આ બાજુ બધું જંગલ જ છે, બરોબર. અને આજે આપણે ઘરે જવાનું નક્કી નહીં, તો જવાનું થાય તો થાય, નકર ભાઈ એકલા જ રહેવાનું હોય.
ટ્રાફિક થઈ ગયું.
અમૂળ જતું રહ્યું.
બધું પટી ગયું.
તો ખાઈ લો હવે, હેડો જલ્દી.
તો આપણે જમવાનું જમીન પછી નીકળી ગયા હતા એકણથી અને સિંહ જોવાની બહુ ઈચ્છા હતી અને રોડ ઉપર બધે નજરે નાખી પણ ચોય સિંહ જોવા મળ્યો નહીં. એટલે પછી અમે આવી ગયા છીએ આ બાજુ બહાર અને કોઈ પેટ્રોલ પંપે આવી અને આપણે ડીઝલ પુરાવી દીધું હોય આપણી ગાડીમાં, સ્કોર્પિયોમાં. અને ભૂપતજીની અંદર બેઠા છે, ભાઉભાઈ બે જણા, બરોબર. અને આ બાજુ શ્રવણ, ભાઈ દિલીપ પાણી પીવે છે, વિપુલ. અને હવે ડીઝલ પુરાવીને અમે જઈએ છીએ સોમનાથ બાજુ. તો એ કણ આવે છે લાલભાને, લાલભા અને એ બધા ખાસા છે, અર્જુનને બધા છે. તો મળશે તો આપણે તમને વિડીયો બતાવશું. અને આપણે તમને ખબર છે કે ફ્રન્ટ કેમેરાથી વિડીયો ઉતારવાનું ચાલુ છે અને કન્ટિન્યુ ચાલુ જ રાખવાના છીએ. તો હવે ડીઝલ પુરાવી દીધું ને હવે આપણે નીકળીએ, બરોબર. તો મળીએ હવે આગળ. તો મિત્રો, આપણે ફાઇનલી હવે સોમનાથ પહોંચી ગયા છીએ અને ગાડી આપણે આગળ પાર્કિંગ કરી દીધી છે. અને આ બાજુ જોઈ લો, બધા રેડી થઈ રહ્યા છે.
દરિયો જુઓ.
જોઈ લો વિપુલ ને બધા. અને હું જઉં છું હંગાત હંગાત,
તમે જ્યાં તમે ગાડીમાં ઘડિયાળ ઊંઘો છો.
બરોબર.
આમ કી તમે પૈસા આલે 2000 રૂપિયા હવે.
ભાવ ઊંઘવાનું કે પણ ભાવ ઊંઘવા દેવાનું થતો નહીં આપણે, બરોબર.
પછી નીકળી ગયો.
તો
આ રીતે આવ્યું.
ના ના, એકર નહીં જાવ, પાડવું પડે યાર.
નહીં કે રોડે થી નીકળ્યા, ના રોડે થી નીકળ્યા.
આવી
રોડે થી આમ સીધું જતું રહેવાય યાર, પેલું ફરવા જાવું ઈ કાને.
સીધું જતું રહેવાય, પણ ટ્રાફિકમાં જવાનું ઓય હેડ ના યાર, ખાલી ખોટું
નહીં જવા દેતા યાર.
આવડી
જા, એમ જવા દે બાબુ, હેડ.
જો તમે સરળ અમે હોય છે ને.
જો વિપા, માહોલ બતાવો. હાલ તરત વરસાદ પડ્યો હોય.
બૂટ બગડી છે.
શું થાય?
કે આપણો ત્યાં થોડી દેવાનું.
આજો આજો વિપો. આપણા વૈકણ હમીરજી ગોહિલની એક મોટી પ્રતિમા છે, એ હું તમને આગળ વિડીયો બતાવું, તો કન્ટિન્યુ જોડે રહેજો બ્લોગમાં. બહુ મસ્ત પ્રતિમા બનાવેલી. અને આ બધું જોઈ લો કે કેટલું ટ્રાફિક છે, બરોબર. આ બાજુથી બધા જે શ્રદ્ધાળુઓ હોય, મહાદેવના દર્શન કરવા માટે આવ્યા હોય, એ બધા વહીથી જોઈશે.
તો હવે હું તમને બતાવી દઉં કે આપણે હમીરજી ગોહિલની પ્રતિમા કઈ બાજુ હોય. તો આ બાજુ હોમમાં જોઈ લો, હમીરજી ગોહિલની પ્રતિમા. અને હું તમને એકણ જોડે જઈને બતાવ્યો અને હું મારા ઇન્સ્ટાગ્રામમાં રીલે અપલોડ કર્યો, કારણ કે બહુ માની છે હમીરજી ગોહિલને, બરોબર. તો હવે આપણે ભૂપતજી તો કાકા પાસે, મતલબ અંગાત અંગાત જ હતા, પણ આટલામાં આટલામાં ચોક હશી એટલે ફોન કરીને એમને બોલાવી લઈએ. તો બધા અંગાત અંગાત નીકળીએ. શ્રવણના ભાવમાં બધા આવી જ છે, તો મળીએ.
ફોન કરવો હતો.
જો દિલીપ આલે હે ઠપકો વિપુલ ને કે તને વ્લોગની પડી છે અને તું બોલતો નહીં.
ના, એ પેલી માં કઈ ગયા હતા. અરે, આમાં કઈ ગયા હતા. એ તો ખબર આયા, ફોન કર્યો તું.
તો આપણે કણ જઈને એક મસ્ત રીલ બનાવીએ અને વિડીયો પણ કટ લઈ લઈએ એકદમ મસ્ત.
આમાં ગઈ.
તો કન્ટિન્યુ જોડે રહેજો વ્લોગમાં. તો આપણે આવી ગયા છીએ હમીરજી ગોહિલના એકદમ નજીક અને હું બહુ રિસ્પેક્ટ કરું છું. તો આ બાજુ જોઈ લો કે પાછળ આપણે હમીરજી ગોહિલ, બરોબર. સોમનાથનું મંદિર, દિલીપ, એ દિલીપ, એ દિલીપ, સોમનાથનું જે મંદિર છે ને હાલ, એ બચાવવામાં હમીરજી ગોહિલનો મોટો ફાળો છે.
હા, એવું એમ.
હા, કારણ કે જે વખત લૂંટાવા માટે આવ્યા હતા ને બહારના આક્રમણકારીઓ, તાણે સોમનાથની સખાતે હમીરજી ગોહિલ આવ્યા હતા અને આખી સેના પાછી પાડી હતી.
હા, બરોબર. એવું કહેવામાં આવે છે કે જેમનું જે ધજા ચડે છે એ પહેલા હમીરસિંહ ગોહિલને ચડે છે, પછી આપણે જે સોમનાથનું મંદિર છે એમના ઉપર ચડે છે, જે નેજુ કહેવરાય.
હા, અને સોમનાથના મંદિરે ચડે અને આખી સેના રહી ને એ જીવતે નહીં, જાણે એમનું માથું કપાઈ ગયું હતું ને, માથું કપાયા પછી પણ એ લડાઈ ગયા હતા.
તો આપણે હવે જવાનું છે પાકીટ બધું મેળવા.
ભગવાન રીલ બનાવવું છે. દિલીપ, હું તો ઝૂમતો કઈ કોઈ એમ નહીં, પણ તું એક મને રીલ બનાવી આલ મસ્ત, બરોબર?
હા, હું આયા ને ઝૂમ કરવા માટે.
મને રીલ બનાવી આલ ભાઈ. શું કીધું?
હા, મને રીલ બનાવતા નહીં આવડતું જેવો.
મને રીલ બનાવી, ખાલી વિડીયો, સાદું વિડીયો બનાવી આલ તો હું બનાવી દે, તો હું બનાવી દે. તો આપણે જે હમીરજી ગોહિલની પ્રતિમા હતી એ જોઈ અને આવી ગયા છીએ સોમનાથના દરિયા કિનારે, કે જે એકદમ ઉગ્ર દરિયા કિનારો હોય. પણ એની પહેલા આ બાજુ જોઈ લો કે બજરંગબલી ઉભા છે બધાની રક્ષા માટે, બરોબર. અને આપણે આવી ગયા છીએ દરિયા કિનારે. તો દરિયા કિનારે ઊંટ સવારી ને ઘોડા ને બધું બહુ બધું હોય, તમે જોઈ લો.
ભાઈ, નાવા નાવા કને જાવું? નાવા નાવા ઓ ભાઈ, નાવા કને જાવું છે? તો જાવું આપણે નાવું ખરેખર કાયદેસર નાઈએ, મજા આવી જાય.
તો પણ હવે બતાવી દો કે દરિયાના મોજા જેટલા ખતરનાક છે.
દિલા નાવ્યો નહીં અને મોટા.
હા દિલા, આર્યા ના ખેંચી જાય, ખબર ના પડે.
નાવી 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 નહીં નાવતા જોડે. આપણે ઘણું છેટું નહીં જવાનું અંદર.
નાવે પણ નવાય નહીં કાયદેસરમાં.
ઊંટ સવારી કરવી હે ને થઈ જાય.
તો જોઈ લો, બહુ બધી પબ્લિક છે આ બાજુ, બહુ બધા પબ્લિક આવે, કારણ કે દિવાળીનો સમય છે એટલે પબ્લિક તો આવવાની, બરોબર. અને
એ શ્રવણ ઘોડા પર બેહારો કે.
તો જોઈ લ્યો, આયરો દરિયો છે સોમનાથનો, બરોબર. અને બહુ ખતરનાક માહોલ છે, પાણી તમે જોઈ શકો છો, બરોબર. મારે ઝૂમ થતું નહીં કારણ કે મારા પાછળનો કેમેરો કામ કરતો નહીં, એટલે બરોબર દેખાતું નહીં. બાકી બહુ ખતરનાક મજા આવે દરિયામાં અને બહુ બધી પબ્લિક છે. સરવણ આપણે બેહવાનું કહેતો હતો ઘોડા ઉપર, જોઈ લે. અને બહુ મસ્ત જગ્યા છે એમ કે.
જોઈ લો મિત્રો, દરિયામાં ખતરનાક મોજા આવી રહ્યા છે.
જો આયરા મારી કોપી મારવા માંડ્યા તરત તરત, આયરા મારી કોપી મારવા માંડ્યા, બરોબર. અને આ બાજુ ભૂપતજી ઊભા છે, તો આપણે ભૂપતજીને દિલીપને વિપુલને બતાવી દઈએ. બહુ મસ્ત લોકેશન જોઈ લો.
એના ઘોડા પર બેહારો કે.
તો આપણે અત્યારે વાગવામાં 8:50 થઈ છે અને નાસ્તો કરવા માટે આવી ગયા છીએ. તો પિઝા ઓર્ડર કર્યા છે લલિતભાઈએ અને આ બાજુ વિપુલ બેઠો છે. ચમ બેઠો કરી ગયો. હા, આ બાજુ સરવણ.
તો આપણે અમારા 7 જણાની ટીમ હતી, પીઝા ખાવા માટે બેઠા છે અને પીઝા ઓર્ડર કરી દીધા છે. ટ્રાફિક છે થોડી વધારે, તો નંબર આવશે થોડી વાર થાય, તો કશો વાંધો નહીં, બેસી રહેવું.
હા,
બીજું કોઈ કામ ધંધો છે નહીં અત્યારે, ફરવા માટે નીકળ્યા છે.
ફરવા નીકળ્યા છે, નીકળ્યા છે, બરોબર.
હા,
શું કે ભૂપતજી? લલિતભાઈ ઓર્ડર લલિતભાઈએ કર્યો, બસ તમે ઓર્ડર કર્યો, બરોબર. આ બાજુ બાબા બે.
તમારું મોઢું આમ જોઈને બોલવાનું દેખાય ને?
હા, કોમો જોઈને બોલવાનું દેખાય ને મોટું? હા, બાબા દિલીપ દેખાય ને તું? તો તું પોતે દેખાય છે?
હું પોતે દેખો.
આ રહ્યો દિલો, બરોબર. તો મિત્રો આપણે હવે સોમનાથથી સીધા આવી ગયા છીએ
પછી દર્શન કરી લઈએ.
કોયલા ડુંગર હર્ષિત માતાએ. હવે જોઈ લો
બંધ છે.
બરાબર, આટલા કરાવી દર્શન.
હર્ષિત માતાજીનું મંદિર, બરોબર. હતા તો મંદિર તો બંધ છે, તમે બહારથી દર્શન કરી લેવું. અને હું પહેલી વખત કારણ કોયલા ડુંગર દર્શન કરવા માટે આવ્યો હું, બરોબર. તો દર્શન કરે જ છે. રિઝલ્ટ થોડુંક વીક આવશે કારણ કે ફ્લેશ લાઇટ નહીં મારા જોડે હાલ. તો મિત્રો અત્યારે રાતનું થઈ ગયું છે મોડું, પણ કોયલા ડુંગરથી આપણે આવી ગયા છીએ વૈકણ દ્વારકા. અને દ્વારકાનું મંદિર તો બંધ છે, પણ આટલા આવ્યા છે તો બહારથી દર્શન કરી લઈએ. આ બાજુ અને દ્વારકાનું લોકેશન તો હવે અહીંથી થોડું જ દૂર છે દ્વારકાધીશનું મંદિર. અને આપણા કેમેરામાં આગળ લાઇટ નહીં એટલા કારણે મંદિર બતાવી કહેતા નહીં, પણ જો થોડું ઘણું દેખાય તો હું તમને બતાવું કે જો આગળ દિલો બ્લોગ ઉતારતો જતો છે, પેલી બાજુ હોમમાં દ્વારકાધીશનું મંદિર છે, બરોબર. તો જો આપણે ભૂપતજી ફોટો પડાવે, બરોબર. આવી ગયા દ્વારકાધીશ.
કેટલા વાગે આપણે ટાઈમ કેટલો?
ટાઈમ બોલ.
ટાઈમ 11:15.
11:15.
11:15. તો આપણે શેઠ દ્વારકા આવી ગયા છીએ, પણ દર્શન કરવા નહીં મળ્યા. ગેટ બંધ છે, મોડું થઈ ગયું એટલા માટે. તો આપણે બહારથી દર્શન કરી લીધા છે અને હવે જઈએ છીએ નીચે. તો નીચે ગાડીને આવ્યો હતો, બૂટ નીચે ગાડીને આવ્યો હતો. તો આપણે જઈએ હવે. હવે સીધું લગભગ ઘર બાજુ જઈએ, ઘર બાજુ જ ને. હવે સીધા ઘરે જ જવાનું. માતાજી મિત્રો, ગુડ મોર્નિંગ. તો અત્યારે વાગવામાં લગભગ 5:30થી 6નો ગાળો છે અને અમે ચોટીલાથી નીકળ્યા હતા, તો ચામુંડ માતાના મંદિરે આવી ગયા છીએ અને આપણે ઉપર ચડવાનું પેલી બાજુ હોય અને ચડવાનો પૂરેપૂરો વિચાર હતો, પણ આપણે ભૂપતજીને રહ્યા બધા કે આપણે મુહૂર્ત છે એટલે મોડું થાય, તો તમે બીજા મંદિરે દર્શન કરીને આવતા રહો, એટલે અમે આયરા મંદિરે દર્શન કરતા આવીશું. બરોબર. તો લલિતભાઈ અને બે જણા આવ્યા છીએ, બાકી બીજા બધા તો ગાડીમાં જ છે. તો અમે બે જણા દર્શન કરી લઈએ. તો માતાજીના દર્શન કરી દઈએ અને અત્યારમાં વહેલા વહેલા તમને દર્શન કરાવી દઉં, કારણ કે 6 વાગ્યાનો ગાળો હોય, બહુ મસ્ત ટાઈમ હોય માતાજીના દર્શન કરવા માટેનો. જય માતા. ફોટોગ્રાફી બંધ છે નહીં? તો ફોટોગ્રાફી વિડીયોગ્રાફી બંધ છે એટલે આપણે આટલા કેમેરો બંધ કરી દઈએ, કારણ કે નિયમોનો ભંગ ના કરાય.
ગોળ ગોળ ફરવાની જરૂર નહીં. જાય તો મથુરા લઈને આવશે ને.
આ બાજુ જોઈ લો, ચામુંડા માતાજીનું મંદિર છે. અને લલિતભાઈ કઈ ગયા? તો લલિતભાઈ બાજુ, ભાઈ લલિતભાઈ પ્રસાદ લઈ લીધી? દોડતા.